આમાં કાયદેસરની કાર્યવાહી મુજબ અને આઇટીસી ધારા ધોરણ મુજબની કાર્યવાહી કરવા માટે ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર અત્રેની કચેરી દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવા માટે જણાવી શકે હોય છે તો આ વ્યક્તિ દ્વારા સોશિયલ મીડિયા પોસ્ટ છે આનાથી એવું પણ થાય છે કે આરપીઓ અંદર ક્યાંય બેઠ લાગે પણ ચાલતું હોય છે

હવે આ ઓનલાઈન પ્રક્રિયાની અંદર તમારે ફીસ માટે પણ ઓનલાઈન જ પોર્ટલ પર ફીસ તમારી પેમેન્ટ કરવાની હોય છે માની લો કે તમારી જોડે ખાલી ટુ વ્હીલરનું લાયસન્સ લેવું છે વિદાઉટ કેયર કે વિગયર હું તમે નવસો પચાસ રૂપિયાની ફીસ કરી અને ઓનલાઈન એપ્લિકેશન કરી અને જે તે નજીકની માં તમે ટેસ્ટ આપી અને ત્યારબાદ કચેરી ખાતે ડ્રાઇવિંગ ટેસ્ટ આપણે આપવાનું હોય છે સેકિંગ કરી આપજો એ યાદ સામે આવે તો આ કોઈ વાતમાં શક્ય છે શક્ય છે

કાર્યવાહી કરતા હશે તો અત્યારે હાલ લાસ્ટ વીકમાં પણ આપણે ડ્રાઇવિંગ સ્કૂલની ની તપાસણી સોંપવામાં આવેલી હતી અને જો આવી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતા પકડાશે તો તેમના ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવશે